રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણી જાગણી આ બધા ઢોરના ખીલા ધોવા નાખ્યા, હમણાં નહોતા ધોયા તો દસ દિવસ એના. આપણે આકોરા માંડવી પાણી જાય તો પછી પાણી ગઈ જાય, વાંધો ન આવે. ખીલા ધોવાઈ જાય ને બે કામ થઈ જાય. એકવાર માંડવીને આઠ પાટલા પીએ જાય અને ખીલાઈ ઠાવકા ધોવાઈ જાય. પહેલાં તો આપણે બધા ઢોરની ઉલકર ફેરવી નાખ્યા હતા, ગાયોની ભીહોની પાંચસોની ઉલકર બાંધી દીધા, ત્યાર આપણે આકર બાંધી દીધા. પછી આપણે આપણે જો ખીલા ધોવા નાખ્યા કમ્પ્લીટ.
છોકરો નાનો છે તો
વાસુની ઉલકર ફેરવી નાખ્યા તો કારણ કે ભીંજાય જાય, ટાઈટ ચડે જાય. હા, આપણે જો હાવ કમ્પ્લીટ ધોવાઈ ગયા, કારણ કે અડધી કલાક સુધી ધોઈએ ને હાવ ચોખ્ખો સણ થઈ ગઈ આપણે. ગાડલાની આકર સાઈડમાં ઊંચા કરી નાખ્યા, એક હાથે આકર આવું શું કરી નાખ્યું. આ બધા એની કમ્પ્લીટ ધોવાઈ ગયા આપણે. હમણાં દસ દિવસે ધોયા નહોતા ને એટલે ઠાવકા ધોવા નાખ્યા આપણે. ગંગાની તો આપણી નથી થઈ ગઈ, આના હતી રાતે અહીં નીકળ્યા છે કરે પાણી એ સુધી ભાગે ગઈ. આપણે જે બીજા બધા વિલકર ફેરવી નાખ્યા હતા, કારણ કે ભીહું છે ને એ પાણી જાય એટલે ફેટડા બહુ ચડે છે, ફેરવી નાખ્યું. આ જો હા, સત્તર કાટલું બોલાવ, પાણી એવું ને મજા આવે છે. હમણાં મહેનત આવતો ને બહુ એટલે હે આપણે ગંગાના ખીલા કમ્પ્લીટ ધોવાઈ જાય. એવા કર આવતી જાય, વાંધો નહીં, એવું નહીં આવે. બરથુની ગાયોની બહુ પાણી ન આવે એટલે ખેતા ભાગે પાણી ઉડે એટલે. હા, ભીહુંને તો મજા આવે પાણી ઉડે. આપણે અહીં થઈને માંડવીમાં પાણી પીવું. માંડવીની ખાતરવાળું રેડ જાય એટલે માંડવીમાં સારો લાભ કરે. એ પેલા એક બે ફેરે દઈએ તો જ્યાં આખો અહીંયા પટ્ટો માંડવીનો કલરનો એકદમ ધણિયા ખાતર કરતા રેડ બહુ ફાયદો કરે. આપણે જો એક પીરો પટ્ટો દેખાય નાથી કાલે ચાલુ કીધું તો આપણે આ પૂગ્યા પીરા હવે કાલે તો બહુ જાજુ કટ નહોતું ગયું, બે ત્રણ કલાક આવી ગયો હતો.
આપણે જો ક્યારો એ પૂગે ગયો ફરવા નાખીએ. સવારમાં તો ઘડીક વાર બે ખરવડા ઠાવકા આવ્યા હતા, ને વાલે નીકળે આવ્યા આવ્યા હતા, તો પાછો દોરે તડકો નીકળે ગયો. સવારે ને સાંજીને આપણે ઘડીક વાર થાય કે કદનો આવી છે પણ કંઈ નક્કી નથી થતું. હવે આપણે જો અહીંયા ભેગા પીવરાતા પીવરાતા માંડવીમાં પાણી ફેરતું જાય, કલર બદલતો જાય, કારણ કે હુકાય ઠાવકી એટલે ટાકલો ખબર નથી પડતા. ઘડીક વાર આપણી તડકો બપોરે નીકળે ને એટલે હા ધોરે ખક થઈ જાય એવી દેખાય. આપણે અહીંયા સુધી ખાતર દઈ દીધું પારા સુધી, ઓલી કરો હવે કાલે સાંજે તો માંડે એટલે કદાચ પીએ. આ આપણે ખાતર આખા એમ જતી તો કે ઉરિયા પછી નાઇટ્રોજન હવામાં ઉડે જાય, એટલે બહુ જાજુ નથી દેતા. બે વીઘાનો આગો રાખીએ દીધો એટલે પછી વાંધો ન આવે. એમોનિયામાં તો વાંધો ન આવે, ઉરિયાનો છે ને એ હવામાં થોડુંક ઉડે જાય, બહુ આપણે જોઈએ એવું રિઝલ્ટ ન આવે. એટલે આપણે થોડું થોડું જતા જઈએ આ બેડા બેડા. આપણી જો આ નારિયેળમાં કમ્પ્લીટ માંડવી થઈ ગઈ. આપણે થોડોક હતું કે માથે થોડોક મેં થયો હતો ને એટલે કે ઉગાવો કદાચ કેવરાય કેવરાય, પણ વાંધો ન આવ્યો. ને આ છે આપણો નારિયેળીનો બગીચો. ખાતરવાળું ખેતર કાળી જમીન હોય એટલે નારિયેળી બહુ વધે આમાં. પછી આપણે એલકોથી આ ગબર ગેસ અહીંયા કીધો ને તો એનો રેડી આપણી નારિયેળી પીવરાવવાનો છે. એક એક અહીંયા હાઈલમાં લાઈન મૂકી દઈએ ને રગડી નીકળે પીતી જાય પાણી ભેગી. આપણે હાલે નેદવાનું ધારી આપણી છે મેની વાવેલ માંડવી.